પ્રેમથી કેવી રીતે પૂછવાનું?
જેઠો દયાને કેમ પૂછતો?
જાઓ.
તમે આમ રહ્યો.
આ બાજુ વૈયા ભાઈ, છોકરીઓ આપણે.
કહું છું, હાલ ને દીકા રાહડે રમવા, હાલ ને દીકા રાહડે. તારા બાપે ગાંઠની બે દીધી વાલા.
ઈ તો મારે જ ને.
તો નહીં મેળ આવે?
ઈ નહીં મેળ આવ્યો.
આ તો કાંઈ નહીં, બાપુની ખુરશી હેઠે લપાઈને બેહી જા.
ખોહરી કૂતરું જેમ લપાય ને એમ.
એટલે હું ગલુડિયું છું?
એ ગલુડિયું નથી કેતી, પણ અમે ત્રણેય બેનું રાહડા રમતું હોય અને એમાંય કે અમારી બેનને બહુ ઉમંગ આવ્યો હોય ને એવી ફરફદુડી ફરતી હોય ને તું ક્યાંક આડો આવ્યો હોય ને લઈને એને ઘાઘરામાં ફસાણો હોય તો?
તો અધોગતિ મુંજારે જેવું થાય થોડુંક.
એટલે ત્યાં બેહી જા બાપુ પાસે.
હા, અને અહીંયા ઓરી મેરતો, અહીંયા આય. આ એમ કરતો.
ઈ નથી બોલતી.
તું મર મૂંગી ઘડીક વાર. આમ મોઢું ખોલતો. ફાકી ખાસ ને ફાકી. હે, ફાકી ખાસ. વાલા મુઈ ભૂંડા લગાડ્યા. આટલી બાયડીઓ બેઠી છે આ બાજુ, આ બાજુ. કોઈ બાઈ ફાકી ખાય છે? હે, ભૂંડા લગાડ્યા અમને ભૂંડા. કાલ હવારે મારા ને બાપુને રાજમાં શું મોઢું બતાવવું? અમારે તો હાથે કરીને ઊંધું ઘાલીને હાલવું ને. હે, જા, હું તને હરાપ આપું છું કે અત્યારે બાયડી છો ને, હવારે 100 વાગે ભાયડો છો ને બોલર ને ઠાઠામાં ટીંગાતો હોય છો. ખમા, ખમા, ખમા.
હાલ, હાલ, હાલ.